જય માતાજી મિત્રો, સવાર સવારમાં બધાને ગુડ મોર્નિંગ. અને અત્યારે આવી ગયા છે નવા વ્લોગની અંદર. તો સવાર સવારમાં ઠંડી બહુ પડી છે એટલે સ્વેટર બેટર પહેરીને આવી ગયા છે. અને રોહન તો મારી પાછળ હંતાઈ ગયું છે. હવે ન્યા કને બહાર ઓય લા હા કરતો ઓય.
ચલો મમ્મી ચાલો. અરે યાર ના બહાર
અને એ તો પતંગ હોંધવા બેસી ગયો. હા, અત્યારે અત્યારમાં હવાર હવારમાં કાલે તો એક ફાડી કાઢી હતી, આજે હોંધવા બેસી ગયો.
હેડો મમ્મી ચાલવા.
જો લઈને પટ્ટી બટ્ટી મારીને તૈયાર કરી દીધી છે. મસ્ત દિલવાળી પતંગ છે.
દિવાળી પતંગ ઉતરોની એટલે દીકરા મી
અને હોવા મસ્ત પતંગ છે. અને બે જણા વડાવડ કરે છે એક પતંગ હાતર, ખબર નહીં શું કરે છે. અને આપણા સવાર સવારમાં મિત્રો બધાને ગુડ મોર્નિંગ સર. તો મિત્રો સવાર સવારમાં મળ્યા, બહુ મજા આવે.
ગુડ.
સ્વેટર બેટર પહેરી, ઠંડી બહુ ખતરનાક પડી છે.
આજે ઠંડી બહુ હતી કાલે.
અને હવે તો હોંધવા બેસી જાય પતંગો, ખબર નહીં સમની હોંધા પટ્ટીઓ ને બટ્ટીઓ સોહી લાયા છે. ચમની હોંધી બધી જો તો હે લે ફાટી જશે લે.
ટકલા
શું એમ એમ કરે? હી હી ખાસ આ ગોરે ખાલે તો ફિરકું લાય. ચેટલી દોરી રહે મય
ટકલા કાલ ચડાઈ નથી.
પતાઈ દીધી. જો હવે મય જરી કરત રહ્યું છે.
આટલી જ હતી.
શું આટલી હતી? ટોંગો આખો ફિરકો ભરેલો પતાવી દીધો. રહી રહી ઉતરાણ આવશે ત્યાં શું ચડાવવી પડે?
લૂંટની
લૂંટાણીયું કરવા જવાનું એવો જો તો.
પપ્પા ખેડા
શું ખેડા ખેડા નદી ફરવા, પતંગો લૂંટવા જશે ખેડા.
એમ મજા પડા સન્ના સન્ના તું નહીં હું ના નહીં આવવાનું એમ.
મળીએ થોડી વાર રહી, બરોબર. અહીંયા પતંગો લઈને નીકળી પડ્યા છે બે જણા. જો તો એક તો અહીં શરમાળી છે. ખસ ના ગોરે ખસ રે રે શું?
હવે
હે હા તાપ આવી જશે મસ્ત. અને ઠંડીની સિઝનમાં જબરજસ્ત તો તાપમાં તાપમાં મજા આવે.
તને શું થાય? મારી પતંગ ચડાવતી નહીં, હું જોઈ રહ્યો તું ચડાવું.
ભાઈ વિડીયોના વિડીયોમાં તો પાડી અંદર કાઢવાની રહી છે. જો અંદર રાહ જોઈને બેસી રહી છે. અને મારા અત્યારે મસાજ આવીને મસાજ આવી ઊંચું કરીને અને પાડી કાઢવી પડશે, કારણ કે વિડીયોના વિડીયોમાં ભૂલી ગયો તો ચમનું થાય છે, બરોબર છે. તો મસાજ આવીને પારોપાર દેખાઈ રહી છે ઘટી સારું. તો આપણે બહાર કાઢી લઈએ એનો મસાજારી હટાવી. તો મિત્રો મસાજારી હટાવી દીધી છે, પાડીને કાઢીએ બધે બીજી જગ્યાએ, બરોબર છે. હવાનું રાહ જોઈ લીધું. તો મિત્રો પાડી લઈને આવી ગયા છે આપણે અહીંયા. અને એક મોર બેસી રહ્યો છે સામે, જુઓ તમે મોર જઈ રહ્યો છે સામે. બે પાડીઓ બોધેલી છે. અને ખાધામાં ઊંચું નહીં આવતું, જો ખાવામાં ઊંચું આવતું નહીં. મારું બેટું જબરજસ્ત છે, ખેંચી ખેંચીને લઈ જાય છે અને જોન તો પી જાય એવું છે. તો બે પાડીઓ બોધેલી છે અહીં. મોર તો આગળ છે જુઓ. અને અહીંયા પાણી પાઇપ લાઈન લોબી નાખી રાખી છે.
તો મિત્રો મળીએ પાડી બાડી બધી, પછી એને ખાવાનું નાખવું પડશે ને બકા, એટલે બરાબર. તો મળીએ થોડી વાર રહી. ફાઇનલી ગાઈઝ, અમે ટિફિન બિફિન રેડી કર્યું છે અને નોકરી માટે જવા તૈયાર થઈ ગયા છે. તો હવે નીકળીએ નોકરી માટે. ફાઇનલી ગાઈઝ, અહીંયા વેરહાઉસની અંદર આવી ગયા છે અને રોહનના સચિન તો નિહાર ગયા અને આપણે દસ વાગે અહીંયા વેરહાઉસમાં પહોંચી ગયા છે ટિફિન બિફિન લઈને. તો વેરહાઉસ માટે ખોલાવવા માટે ચાવી પણ લઈને નીકળ્યો છું બીજા વેરહાઉસમાંથી. મતલબ આ વેરહાઉસ છે ને, અને અહીંયાથી બીજા વેરહાઉસે જવાનું છે, તો અહીંયા આગળ ચાવી લઈને પહોંચી જઈએ અને વેરહાઉસ ખોલાવીએ. ત્યાં સુધી બન્યા રહો વિડીયોમાં, આગળ જોવા મળે એવું બધું બતાવીશું. તો વિડીયોને લાઇક શેર કરવાનું ભૂલતા નહીં, બરાબર છે? સંજુ વ્લોગ યુટ્યુબ ચેનલમાં. ફાઇનલી ગાઈઝ, અહીંયા વેરહાઉસની અંદર એન્ટર થઈ ગયા છે અને અહીંયા તમને જોવા મળવાનું છે મોટા મોટા એન્ટેના, લોબા લોબા, એ તમને જોવા મળી જવાના છે અહીંયા આગળ. અને મોટા મોટા ઢોલકા તમારે જોવા હોય તો આ સાઈડે તમે જોઈ શકો છો. આ મોટું ઢોલકું છે, એ પણ મોટું છે, અને એનાથી મોટું પેલું રહ્યું જે ઉપર તગારા જેવું દેખાશે ને ટાવર ઉપર, એ છે. મતલબ એક બે, આ તો ઘણા બધા હોય છે, પણ આ તો તમને ખાલી એક ડેમો બતાવું છું કે અહીંયા જોવા મળી જશે. અને અહીંયા ફાયર એક્ઝિટરના બોટલા પણ તમને જોવા મળી જશે. અને અહીંયા લાંબા લાંબા જે એન્ટેના દેખાય ને એ પણ તમને જોવા મળી જવાના છે. તો મિત્રો, તમને જોવાની મજા આવે તો લાઇક શેર કરજો અને આગળ મળીએ થોડી વાર પછી, કામકાજ ચાલુ થાય પછી, બરોબર છો? મિત્રો, બપોરના ટાઈમે જમવા બેસી ગયા છે. અહીંયા જોઈ શકો છો કેટલી બધી મોટી લાઈન પડી છે, મતલબ મોટું ડાઈન કુંડારું પડ્યું છે અને વિડીયોમાં અમુક શરમાય છે, એવું બધું ચાલે છે અને ખાવાનું ચાલુ છે. અહીંયા મોટું ડાઈ ટોરું થઈને બેઠા હતા અને એકબીજા રોટલીના આમ તે એવું બધું કરે છે અને વીડિયો ઉતારે છે. તો મિત્રો, એ ભાઈ બંદે ફોન હાથમાં પકડ્યો અને હવે એવો ઉતારે છે. જો શાક સોનું છે, આ બધા બેઠા છે ખાવા અને એકબીજા શરમાઈ જાય છે ફોનમાં જોઈ જોઈને, એટલે એવું થાય છે. તો મિત્રો, અહીંયા જોઈ શકો છો ચેવડું મોટું ટોરું બેઠું છે ખાવા માટે કંપનીની અંદર, વેરહાઉસની અંદર બપોરના ટાઈમે. અને હું પણ ખાવા બેઠો જ છું જોડે. તો મિત્રો, મારો પણ વિડીયો એને ઉતારી લીધો છે. જુઓ તો હું પણ ડબ્બામાં શાક રોટલી ઉપર ચડાવીને અને મોઢામાં ઘાલું છું, એવું બધું થાય છે. તો મિત્રો, જુઓ તો જબરજસ્ત સીન છે. મિત્રો, ખાઈ બઈને હું બહાર નીકળ્યો તો બહાર બીજું ટોરું હતું અને પણ અહીં વાંદરા ભાઈ આવીને બેઠા છે, કારણ કે રોટલા બધા નાખે છે તો એ ખાવા માટે આવી જાય છે એટલા માટે. તો અહીંયા બીજું એક બહાર ટોરું બેઠું હતું, અહીંયા આગળ હું પહોંચ્યો હતો તો એ પણ એ બધા ખાઈ બઈને નવરા થઈ ગયા છે. જોકે હું પણ અહીંયા વાંદરા આગળ મસ્તીખોર વાંદરા જોડે થોડાક વીડિયો બનાવી દીધા, તો વાંદરા ઘણા બધા ભેગા થયા છે અહીંયા જોવા મળી જાય. અહીંયા જુઓ તો ખરા. અને પેલો મોટો ડંઠ છે ને, એ મોટો ડંઠ ખોલ્લો છે, એ વાંદરા ભાઈ બહુ ખતરનાક છે. અને અહીંયા બધા ખાવા બેઠા હતા, એ બધા ખાઈને નવરા થઈ ગયા છે. તો પેલો મારી જોડે આવ્યો છે, જો એ ધીરે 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 ઓ નીકળી ગયો. ઓહો, જબરજસ્ત છે. હા તો હા, એક મારે ને તો ઊંધા પાડી દે આપણને એવા છે આ વાંદરા, બહુ ખતરનાક છે. તો મિત્રો અહીંયા કામકાજ ચાલુ છે અને જોઈ શકો છો અહીંયા બેટરીનું વજન થાય છે અને થોડું બ્લર થઈ જાય છે તો લોચા પડી જાય છે એવું છે. અને અહીંયા જો છત્રી મૂકી છે એક જબરજસ્ત, અને અમે પબ્લિક બેસી રહ્યું છે. અહીંયા ગાડીને એવું બધું જોવા મળી જાય તમને. અને મિત્રો અહીંયા જોઈ શકો છો, થોડું ઝૂમ કરીને જોઈએ તો ત્રણ ચાર જણા કેબલ આગળ પાછો કરે છે, એવા જોવો છે કે વિડીયો કેમ ઉતારે છે, કારણ કે એમનો બીક છે કે સાહેબ બાહેબને બતાવી દે તો લોચા પડી જાય એટલા માટે, બરાબર છે. તો તમે જોઈ શકો છો અહીંયા કેવી હાલત છે, મતલબ વેરહાઉસની બહાર છીએ, અહીંયા બહાર ઓપન એરિયા છે, અહીંયા આગળ અમે કામ કરીએ છીએ. તો મિત્રો અહીંયા કામકાજ ચાલુ છે. તો મિત્રો લાઈક શેર કરજો વિડીયોને, મજા આવે તો, બરાબર છે. અહીંયા કામકાજ કેવું ચાલે છે એ બધું જોવા મળશે તમને. અને ચારે કોરા જોઈ શકો છો તમે જેવું અહીંયા જોવા મળશે એ બધું, બરાબર છે. તો મિત્રો ઘણું બધું જોવા મળી જાય અહીંયા જબરજસ્ત રીતે. તો મિત્રો લાઈક શેર કરવાનું ભૂલતા નહીં અને વિડીયોમાં કોમેન્ટ કરજો વિડીયો કેવો લાગ્યો. મિત્રો વેરહાઉસનું કામકાજ પતાવીને ઘરે પહોંચી ગયા છે. તો ઘરે આવીને અહીંયા ખાઈ બઈને રેડી થઈને ઊંઘવાની તૈયારીઓ થઈ ગઈ છે. તો અંધારું પડી ગયું છે, અંધારું કપડ જો કે લાઇટમાં દેખાઈ રહ્યું છે થોડું થોડું, એટલે તમને જોવા મળી જાય. તો અહીંયા લાઇટો બાઇટો જોવા મળી જશે તમને. તો ખાટલા એવું પાથરીને રેડી થઈ ગયા છે. અને એક તો રોહન તો ઊંઘી ગયો છે, સચિન ઠેકાણું નહીં, અહીંયા સિલાઈ કામ ચાલુ છે જોડે, અને હું પણ અહીંયા ઊભો છું. તો મિત્રો બહાર તો અંધારું ગપટ જેવું લાગે છે, કશું દેખાતું નથી. તો મિત્રો આવતા વિડીયોની અંદર મળીએ આપણે, બરાબર છે. આ વિડીયોમાં આટલું જ બતાવીશું. તો મિત્રો મજા આવી હોય વિડીયોમાં તો લાઈક શેર કરજો અને કોમેન્ટ કરીને કહેજો વિડીયો કેવો લાગ્યો. અને હવે આપણે ઊંઘીએ સરસ મજાનું. તો મિત્રો કાલે મળીએ, લાઈક શેર કરજો વિડીયોને, બરાબર છે.